વિશ્વની પંદર ટકા વસ્તીનું ઘર પર્વતો છે. પર્વતોના સંરક્ષણ અને તેમની સમૃદ્ધ જૈવ વિવિધતા વિશે જાગૃતિ લાવવાના ઉદ્દેશ્ય સાથે સમગ્ર વિશ્વમાં દર વર્ષે અગિયાર ડિસેમ્બરના રોજ આંતરરાષ્ટ્રીય પર્વત દિવસ ઉજવાય છે. પર્વતીય વિસ્તારોમાં રહેતા લોકો તથા પર્વતારોહકોમાં આંતરરાષ્ટ્રીય પર્વત દિવસની ઉજવણી માટે અનેરો ઉત્સાહ જોવા મળે છે. આંતરરાષ્ટ્રીય પર્વત દિવસ ઉજવવાનો પ્રસ્તાવ ઓગણીસો બાણુંમાં બનાવવામાં આવ્યો હતો, જેને એજન્ડા તેરના પ્રકરણ એકવીસ Managing Ecosystems Sustainable Mountain Development પર્યાવરણ અને વિકાસ પર સંયુક્ત રાષ્ટ્ર પરિષદમાં અપનાવવામાં આવ્યું હતું. પર્વતોના મહત્વ તરફ વધતા ધ્યાનને કારણે યુનાઇટેડ નેશન્સ જનરલ એસેમ્બલીએ બે હજાર બેને યુનાઇટેડ નેશન્સ વિશ્વ પર્વત વર્ષ તરીકે જાહેર કર્યું હતું. અગિયાર ડીસેમ્બર બે હજાર ત્રણથી આંતરરાષ્ટ્રીય પર્વત દિવસ ઉજવવાનું નક્કી કર્યું. ત્યારબાદ આંતરરાષ્ટ્રીય પર્વત દિવસ સૌપ્રથમ અગિયાર ડીસેમ્બર બે હજાર ત્રણના રોજ ઉજવવામાં આવ્યો. ત્યારથી દર વર્ષે સમગ્ર વિશ્વમાં ઉજવાય છે. યુએનએ દ્વારા બે હજાર બાવીસના વર્ષને ટકાઉ પર્વત વિકાસના આંતરરાષ્ટ્રીય વર્ષ તરીકે જાહેર કર્યું હતું. યુવા પેઢી પ્રકૃતિની નિકટ આવે અને પ્રકૃતિનું જતન કરી મહત્વ સમજે તે માટે GUJARATમાં આવેલા મુખ્યત્વે પર્વતો ઉપર GUJARAT સરકાર દ્વારા તેમજ જુદી જુદી સામાજિક સંસ્થાઓ દ્વારા આરોહણ અવરોહણ સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.